નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પાસે એક સાથે 4 સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે સળંગ 5 દિવસ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે કઈ જગ્યાએ કઈ તારીખે ક્યારે કેટલો વરસાદ પડશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં મે મહિનામાં અપેક્ષા કરતાં પણ વધારે કાળઝાળ ગરમી પડી રહી છે. આકરી ગરમીની વચ્ચે હવામાન વિભાગની નવી આગાહી થોડી રાહત આપનારી છે, જે અનુસાર 2 દિવસ આકરી ગરમી બાદ ગરમીમાં આંશિક રાહત મળશે. 2 દિવસ બાદ ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો, 11મીએ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પવન સાથે વરસાદ રહેશે. જ્યારે 12મીએ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ અને દમણમાં વરસાદ રહેશે. જ્યારે 13મીએ સુરત, નર્મદા, દાહોદ, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા સહિત વરસાદ રહેશે. જ્યારે 2 દિવસ અમદાવાદ વાસીઓ સાવધાન રહેશે. 2 દિવસ રાજ્યમાં આગ ઓકરતી ગરમી પડશે. અમદાવાદમાં 2 દિવસ પારો 43 ડિગ્રીએ રહી શકે છે, જ્યારે ગાંધીનગરમાં 2 દિવસ પારો 42 ડિગ્રીએ રહી શકે છે. મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આગામી દિવસમાં હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું છે કે હાલ ગુજરાત પાસે 4 સિસ્ટમ સક્રિય થઈ છે. રાજસ્થાન ઉપર 2 અને મધ્યપ્રદેશ ઉપર 1 અને 1 સિસ્ટમ અરબ સાગર ઉપર સક્રિય થતા ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 10થી 14મી મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વળોંટની સાથે વરસાદ વરસી શકે છે. 10થી 14મી મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી 20 મે બાદ ગરમીમાં વધારો થશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની આગાહી પણ કરાઈ છે.
આમ રાજ્યમાં આવનારા 20 દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જો કે 7 જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. 8થી 14 જૂનમાં આંધી વળોટ સાથે વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે 17 જૂન બાદ ભારે આંધી વળોટ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.